વાલિયા તાલુકાના જબુગામ ગ્રામ પંચાયત કચેરી ખાતે ધરતી આબા કાર્યક્રમ અંતર્ગત આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર અંગેનો કેમ્પ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના 9 તાલુકાના આદિવાસી સમાજના લાભાર્થીઓ માટે ધરતી આબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શનિવારના રોજ વાલિયા તાલુકાના જબુગામ ગ્રામ પંચાયત કચેરી ખાતે મામલતદાર શ્રદ્ધાબેન નાયક અને તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવની અધ્યક્ષતામાં એક કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં આધાર કાર્ડ, જાતિના પ્રમાણપત્રો તેમજ અન્ય વિવિધ યોજનાઓના પ્રમાણપત્રો ઘર બેઠા કાઢી આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
જબુગામ ગ્રામ પંચાયતે ધરતી આબા પ્રોગ્રામની અંદર મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબના અધ્યક્ષ સ્થાને આ પ્રોગ્રામની શરૂઆત કરી અને અહીં રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, વિધવા સહાય, વૃદ્ધ પેન્શન તેમજ ફાર્મર રજિસ્ટ્રેશન જેવી ઘણી બધી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ રાખી હતી અને ખેડૂતોને માટે તેમજ ગામ લોકોને રજિસ્ટ્રેશન કે કોઈપણ જાતનું જે કામ બાકી હતું એ અહીંયા સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવ્યું છે, જેની કાળજી પણ લીધી છે અને મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબના અધ્યક્ષસ્થાને આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી અને હું જબુગામના સરપંચ વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું.